જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયોમાં આપણે જોઈશું saurashtra university બે હજાર ચોવીસમાં પૂછાયેલ પુનઃસ્થાપનાના હિસાબો એટલે કે મૂડી અને મહેસૂલી ખર્ચના વ્યવહારોનો દાખલો અને તેનો ઉકેલ, જે saurashtra university બે હજાર ચોવીસની પરીક્ષામાં પૂછાયેલ છે. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. ધી સુરેન્દ્રનગર ઇલેક્ટ્રિક કંપની લીમીટેડ પોતાના કારખાનાનો એક ભાગ રૂપિયા ચાર લાખના ખર્ચે ફરી બાંધ્યો છે, એટલે કે નવો મૂડી ખર્ચ રૂપિયા ચાર લાખ થયો છે. તોડી પાડેલ જૂના ભાગની મૂળ કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર હતી, એટલે કે જૂની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર છે. હાલમાં મજૂરી અને માલસામાનની કિંમત મૂળ બાંધકામ કરતા અનુક્રમે દસ ટકા અને વીસ ટકા વધારો થયો છે, એટલે મજૂરીમાં દસ ટકા વધારો થયો છે જ્યારે માલસામાનમાં વીસ ટકાનો વધારો થયો છે. પહેલા અને અત્યારે માલસામાન અને મજૂરી વચ્ચેનું પ્રમાણ બે જેમ ત્રણ છે, એટલે માલસામાન અને મજૂરીનું પ્રમાણ બે જેમ ત્રણ છે. જૂના માલસામાનના વેચાણમાંથી રૂપિયા ત્રીસ હજાર ઉપજ્યા છે, જ્યારે રૂપિયા પંદર હજારની કિંમતનો જૂનો માલસામાન નવા બાંધકામમાં વાપર્યો છે, તેનો ઉપર જણાવેલ રૂપિયા ચાર લાખની કિંમતમાં સમાવેશ થાય છે. જરૂરી ગણતરી કરી મહેસૂલી અને મૂડી ખર્ચની ફાળવણી દર્શાવતું પત્રક તૈયાર કરો અને આમ નોંધ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો છે એ saurashtra university બે હજાર ચોવીસમાં પૂછાયો છે અને તેનો આપણે ઉકેલ મેળવીશું. તો સૌપ્રથમ આપણે જરૂરી ગણતરીઓ કરીશું અને ત્યારબાદ મૂડી અને મહેસૂલી ખર્ચની ફાળવણી દર્શાવતું પત્રક અને આમ નોંધ લખીશું. તો સૌપ્રથમ આપણે ગણતરી કરવાની છે રોકડમાં થયેલ મૂડી ખર્ચ, કુલ ખર્ચની, રોકડમાં થયેલ ખર્ચ. તો નોંધ નંબર એક કરીશું આપણે કુલ ખર્ચ અને રોકડ ખર્ચ. તો દાખલામાં આપણે પુનઃસ્થાપના અંગેનો કુલ ખર્ચ રૂપિયા ચાર લાખ આપેલ છે, જેમાં જૂના માલસામાનનો વપરાશ રૂપિયા પંદર હજાર સમાયેલ છે, એટલે બાદ કરીશું જૂના માલસામાનનો વપરાશ પંદર હજાર. ચાર લાખમાંથી પંદર હજાર બાદ કરીશું તો રોકડમાં થયેલ ખર્ચ આપણને મળશે રૂપિયા ત્રણ લાખ પંચ્યાસી હજાર. તો આ નોંધ નંબર એક છે કુલ ખર્ચ અને રોકડ ખર્ચ અંગેની. ત્યારબાદ આપણે મહેસૂલી ખર્ચની ગણતરી કરવાની છે અને મહેસૂલી ખર્ચ માટે દાખલામાં આપણને ત્રણ વિગતો આપી છે, જેમાં તોડી પાડેલ જૂના ભાગની મૂળ કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર છે, જેમાં મજૂરી અને માલસામાનની કિંમતમાં અનુક્રમે દસ ટકા અને વીસ ટકા વધારો થાય છે.
જ્યારે માલસામાન અને મજૂરી વચ્ચેનું પ્રમાણ બે જેમ ત્રણ છે. તો ખાસ અહીંયા યાદ રાખવાનું છે કે અહીંયા માલસામાન અને મજૂરીનું પ્રમાણ બે જેમ ત્રણ છે, જ્યારે માલસામાનની કિંમતમાં વીસ ટકા વધારો થાય છે અને મજૂરીની કિંમતમાં દસ ટકા વધારો થાય છે. તો આપણે બે જેમ ત્રણના પ્રમાણમાં માલસામાન અને મજૂરી ફાળવી તેમાં અનુક્રમે વીસ ટકા અને દસ ટકાનો વધારો કરીશું અને ભાવ વધારો શોધીશું. તો કરીશું આપણે મહેસૂલી ખર્ચની ગણતરી. તો નોંધ નંબર બે કરીશું આપણે મહેસૂલી ખર્ચની ગણતરી. જે વિગત દાખલામાં આપી છે ત્યાં આપણે અહીંયા દર્શાવેલી છે. તો સૌપ્રથમ આપણે છે એ જૂના માલ મકાનની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર છે, એમાં માલસામાન અને મજૂરીનું પ્રમાણ બે જેમ ત્રણ છે. તો બે જેમ ત્રણના પ્રમાણમાં આપણે માલસામાન અને મજૂરી જુદા પાડવાના છે. તો જુદા પાડીશું તો માલસામાન મળશે આપણને બે લાખ પચાસ હજાર ગુણ્યા બે ભાગ્યા પાંચ તો એક લાખ, જ્યારે મજૂરી આપણને મળશે બે લાખ પચાસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ એટલે બે લાખ પચાસ હજાર. તો માલસામાનનો ભાગ એક લાખ છે, જ્યારે મજૂરીનો ભાગ ત્રણ ભાગે બે લાખ પચાસ હજાર છે. હવે તેમાં આપણે અનુક્રમે દસ ટકા અને વીસ ટકા વધારો કરવાનો છે, એટલે કે માલસામાનમાં વીસ ટકા વધારો કરીશું ને મજૂરીમાં દસ ટકા વધારો કરી ભાવ વધારો શોધીશું. તો વિગત, માલસામાનમાં વીસ ટકા વધારો કરવાનો છે, મજૂરીમાં દસ ટકા અને કુલ ખર્ચ. તો દાખલામાં આપણને પડતર કિંમત એક લાખ આપી છે માલસામાનની આપણે શોધી છે, મજૂરીની એક લાખ પચાસ હજાર શોધી છે, કુલ ખર્ચ બે લાખ પચાસ હજાર છે. તેમાં આપણે ઉમેરીશું ભાવ વધારો. તો એક લાખના વીસ ટકા કરીશું તો ભાવ વધારો વીસ હજાર મળશે, જ્યારે એક લાખ પચાસ હજારના દસ ટકા કરીશું તો ભાવ વધારો પંદર હજાર મળશે. એટલે વીસ હજાર વત્તા પંદર હજાર એટલે ભાવ વધારો થશે પાંત્રીસ હજાર. તો બે લાખ પચાસ હજાર વત્તા પાંત્રીસ હજાર કરીશું તો આપણને મહેસૂલી ખર્ચ માલસામાનનો એક લાખ વીસ હજાર, મજૂરીનો એક લાખ પાસઠ હજાર અને કુલ ખર્ચ મહેસૂલી મળશે આપણને બે લાખ પંચ્યાસી હજાર. તો પહેલા આપણે મૂડી ખર્ચ રોકડ ખર્ચની ગણતરી કરી, ત્યારબાદ આપણે મહેસૂલી ખર્ચની ગણતરી કરી. હવે આપણે નોંધ નંબર ત્રણ કરવાની છે મૂડી ખર્ચની ગણતરી. તો મૂડી ખર્ચની ગણતરી માટે દાખલામાં આપણને આપેલી છે ધંધાની કુલ ખર્ચ. તો કુલ ખર્ચ ચાર લાખ રૂપિયા છે, જ્યારે આગળની નોંધમાં મહેસૂલી ખર્ચ આપણને બે લાખ પંચ્યાસી હજાર મળ્યો છે. તો ચાર લાખમાંથી બે લાખ પંચ્યાસી હજાર બાદ કરીશું તો મૂડી ખર્ચ મળશે આપણને એક લાખ પંદર હજાર. તો આ થયો મૂડી ખર્ચ. હવે આપણે નોંધ નંબર ચાર કરવાનું છે અને રોકડમાં થયેલ મૂડી ખર્ચની ગણતરી કરવાની છે. તો નોંધ નંબર ચાર માટે આપણે દાખલાની વિગત યાદ રાખવાની છે કે જૂનો માલસામાન રૂપિયા નવું બાંધકામ એ ચાર લાખનો છે, જ્યારે તેમાં પંદર હજારના જૂના માલસામાન નવા બાંધકામમાં વપરાયો છે, એટલે ચાર લાખમાં પંદર હજાર સમાયેલા છે. તો એ વિગત આપણે ધ્યાનમાં લઈ અને બાદ કરવાની છે મૂડી ખર્ચમાંથી પંદર હજાર રૂપિયા.
તો દાખલામાં આપણને રોકડમાં થયેલ મૂડી ખર્ચની ગણતરી કરવી તો આગળની નોંધમાં આપણને રોકડમાં થયેલ મૂડી ખર્ચમાં કુલ મૂડી ખર્ચ મળ્યો તો એક લાખ પંદર હજાર અને એમાં જૂના માલ સામાનનો વપરાશ થયેલો છે પંદર હજાર. તો એક લાખ પંદર હજારમાંથી પંદર હજાર બાદ કરીશું તો રોકડમાં થયેલ મૂડી ખર્ચ આવશે આપણને એક લાખ. આ એક લાખની રકમ છે એ આપણે પત્રક બનાવતી વખતે અને પહેલી આમ નોંધ ગણતી વખતે ધ્યાનમાં લેવાની છે. એટલે કે પત્રકમાં આપણે એક લાખ પંદર હજાર બતાવીશું, જ્યારે આમ નોંધ લખતી વખતે આપણે એક લાખ રૂપિયા ધ્યાનમાં લેવાના છે. તો ચારે ચાર ગણતરી આપણે કરી દીધી છે. હવે આપણે મૂડી અને મહેસૂલી ખર્ચની ફાળવણી દર્શાવતું પત્રક તૈયાર કરવાનું છે અને આમ નોંધ લખવાની છે. તો તૈયાર કરીશું પુનઃસ્થાપનાના ખર્ચની મૂડી અને મહેસૂલી ખર્ચની ફાળવણી દર્શાવતું પત્રક. હેડિંગ આપીશું વિગત, મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચ. પત્રક દોરાઈ ગયા બાદ આપણે વર્કિંગ નોટ નંબર એકમાંથી જે બે વિગતો યાદ રાખવાની છે એ તો જૂના માલસામાનની મૂળ કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર વત્તા પાંત્રીસ હજાર ભાવ વધારો છે એ આપણે મહેસૂલી ખર્ચના ખાનામાં દર્શાવવાનો છે. તો એક નંબર કરીને આપણે પત્રકમાં દર્શાવીશું અને વિગતમાં લખીશું જૂની મિલકતની ચોપડે કિંમત બે લાખ પચાસ હજાર વત્તા ઉમેરવાનો છે ભાવ વધારો પાંત્રીસ હજાર, જે આપણે નોંધ નંબર બે માં ગણ્યો છે. બે લાખ પચાસ હજાર વત્તા પાંત્રીસ હજાર એટલે મહેસૂલી ખર્ચ મળશે બે લાખ પંચ્યાસી હજાર. તો આ વિગતની આપણે આમ નોંધ લખવાની છે બે લાખ પંચ્યાસી હજાર અને સાથે થયેલ કુલ મૂડી ખર્ચની. તો દાખલામાં આપણને મૂડી ખર્ચ છે એ રૂપિયા એક લાખ થયો છે એ આમ નોંધ લખતી વખતે ધ્યાનમાં લેવાનો છે. તો સૌપ્રથમ આપણે આમ નોંધ પસાર કરીશું. તો જે મહેસૂલી ખર્ચ છે આમ નોંધ દોરીશું તો પુનઃસ્થાપના અંગેની હિસાબી નોંધો, વિગત, ખાતાવાહી પાના નંબર, ઉધાર રૂપિયા અને જમા રૂપિયા. તો મહેસૂલી ખર્ચની રકમ આપણને મળી છે બે લાખ પંચ્યાસી હજાર. તો મહેસૂલી ખર્ચને હંમેશા પુનઃસ્થાપના ખાતે ઉધારવાનું, તો રકમ થશે પુનઃસ્થાપના ખાતે ઉધાર બે લાખ પંચ્યાસી હજાર. જ્યારે મિલકતમાં રોકડમાં થયેલ મૂડી ખર્ચ રૂપિયા એક લાખ છે તો મિલક મૂડી ખર્ચની જગ્યાએ આપણે મિલકત શબ્દ વાપરવાનો છે, તો મિલકત ખાતે ઉધાર રૂપિયા એક લાખ અને કુલ રકમથી રોકડ બેંક ખાતું જમા કરવાનું છે, તો તે રોકડ બેંક ખાતે રૂપિયા ત્રણ લાખ પંચ્યાસી હજાર. મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે મહેસૂલી ખર્ચ માટે પુનઃસ્થાપના શબ્દ વાપરવાનો છે, જ્યારે મૂડી ખર્ચ માટે આપણે મિલકત શબ્દ વાપરવાનો છે. તો આ જે પુનઃસ્થાપના અંગેની વર્કિંગ નોટ છે એ આપણે બે માંથી કુલ રકમ લીધી છે અથવા તો પત્રકમાંથી લીધી છે, જ્યારે આ છે એ નોંધ નંબર ચારમાંથી આપણે રકમ ધ્યાનમાં લીધી છે અને કુલ રકમ ત્રણ લાખ પંચ્યાસી હજારથી રોકડ બેંક ખાતું જમા કરેલું છે.
તો પ્રથમ આમનોંધ પસાર થઈ ગયા બાદ આપણે મૂડી ખર્ચ પત્રકમાં દર્શાવવાનું છે. તો નોંધ નંબર ત્રણમાં મૂડી ખર્ચ આપણને મળ્યું છે એક લાખ પંદર હજાર, જે પત્રકમાં આપણે મૂડી ખર્ચમાં દર્શાવવાનું છે. તો પત્રકમાં જઈશું આપણે, વિગતમાં લખીશું બે મૂડી ખર્ચ અને મૂડી ખર્ચના ખાનામાં લખીશું રૂપિયા એક લાખ પંદર હજાર. મિત્રો, અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે મૂડી ખર્ચમાં કુલ મૂડી ખર્ચ દર્શાવવાનો છે, રોકડમાં થયેલ મૂડી ખર્ચ નહીં, પરંતુ કુલ મૂડી ખર્ચ દર્શાવવાનો છે. તો મૂડી ખર્ચ રૂપિયા એક લાખ પંદર હજાર. તો એ અંગેની આપણે કોઈ આમનોંધ પસાર કરવાની નથી. હવે દાખલામાં આપણને જૂના માલસામાનના વેચાણમાંથી રૂપિયા ત્રીસ હજાર ઉપજ્યા છે, જ્યારે જૂના માલસામાનનો નવા બાંધકામમાં રૂપિયા પંદર હજારનો વપરાશ થયો છે, તેની વિગત આપણે મહેસૂલી ખર્ચના માંથી બાદ કરવાની છે પત્રકમાં. તો સૌપ્રથમ આપણે પત્રકમાં જઈશું ને ત્યારબાદ બંને વ્યવહારોની અસર આમનોંધ લખીશું. તો પત્રકમાં આપણે ત્રણ નંબર લખીશું, વિગતમાં ત્રણ બાદ મહેસૂલી ખર્ચમાંથી જૂના માલસામાનની ઉપજ, જેમાં જૂના માલસામાનનો વપરાશ રૂપિયા પંદર હજાર છે, જ્યારે જૂના માલસામાનનું વેચાણ રૂપિયા ત્રીસ હજાર છે. પંદર હજાર વત્તા ત્રીસ હજાર કરીશું તો પિસ્તાલીસ હજાર થશે. તો ચાર આ જે બે વિગતો છે, જૂના માલસામાનનો વપરાશ નવા બાંધકામમાં વપરાયો છે તો પંદર હજાર છે અને વેચાણ રૂપિયા ત્રીસ હજાર છે, તો રોકડ આવશે અને અહીંયા મિલકત આવશે, અને બંને સંજોગોમાં આપણે પુનઃસ્થાપના ખાતું જમા કરવાનું છે. તો બંને વ્યવહારોની આપણે આમનોંધ પસાર કરીશું. તો સૌપ્રથમ આપણે જૂના માલસામાનનો વપરાશ થયો છે તેની આમનોંધ પસાર કરીશું. તો જૂના માલસામાનનો વપરાશ થયો તો ધંધામાં મિલકત આવે તો મિલકત ખાતે ઉધાર રૂપિયા પંદર હજાર, તે પુનઃસ્થાપના ખાતે જમા રૂપિયા પંદર હજાર. તેવી જ રીતે જૂના માલસામાન વેચ્યો હોય તો રોકડ બેંક ધંધામાં આવે તો રોકડ બેંક ખાતે ઉધાર રૂપિયા ત્રીસ હજાર, તે પુનઃસ્થાપના ખાતે જમા રૂપિયા ત્રીસ હજાર. તો ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ મિલકત જૂના માલસામાનનો નવા બાંધકામમાં વપરાશ થયો હોય ત્યારે મિલકત ખાતું ઉધારવાનું છે અને પુનઃસ્થાપના ખાતું જમા કરવાનું છે. જ્યારે જૂની મિલકતનો ભંગાર વેચ્યો હોય તો રોકડ બેંક ખાતું ઉધાર કરવાનું છે અને પુનઃસ્થાપના ખાતું જમા કરવાનું છે. તો ત્રણેય પ્રકારના વ્યવહારોની અસર આપી દીધી છે. હવે આપણે પુનઃસ્થાપના ખાતું બંધ કરવાનું છે અને બાકી શોધવાની છે. તો આપણે પુનઃસ્થાપના ખાતું તૈયાર કરેલું છે, મહેસૂલી ખર્ચનું ફાળવણી દર્શાવતું પુનઃ, તો કુલ મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચ, તો બે લાખ પંચ્યાસી હજાર માઇનસ પિસ્તાલીસ હજાર કરીશું તો મળશે બે લાખ ચાલીસ હજાર અને મૂડી ખર્ચમાં બીજી કોઈ વિગત નથી એટલે એક લાખ પંદર હજાર મળશે. હવે મહેસૂલી ખર્ચનું ખાતું બંધ કરી આપણે પુનઃસ્થાપના ખાતે લઈ જવાનું છે. તો ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે મહેસૂલી ખર્ચનું ખાતું પુનઃસ્થાપના ખાતે લઈ જઈએ ત્યારે મહેસૂલી ખર્ચનું ખાતું ઉધાર કરી પુનઃસ્થાપના ખાતું જમા કરવાનું છે. એટલે કે જે ખાતેથી લઈ જતા હોય એ ખાતું ઉધાર કરી અને જે ખાતે લઈ જતા હોય તે ખાતું જમા કરવું.
તો એની આમ નોંધ આપણે પસાર કરીશું. તો મહેસૂલી ખર્ચ ખાતે ઉધાર રૂપિયા બે લાખ ચાલીસ હજાર, તે પુનઃરચના કે પુનઃસ્થાપના ખાતે જમા રૂપિયા બે લાખ ચાલીસ હજાર. સરવાળો કરીશું તો બંને બાજુ મળશે આપણને છ લાખ સિત્તેર હજાર ઉધાર રકમનો અને જમા રકમનો. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે સૌપ્રથમ જે મિલકતની જૂની કિંમત એટલે કે મહેસૂલી ખર્ચ થયો છે એ અને મૂડી ખર્ચ રોકડમાં થયો છે તેના ખાતા ઉધાર કરી રોકડ બેંક ખાતું જમા કરવા છે. બીજી અને ત્રીજી આમનોંધમાં અનુક્રમે મિલકત અને રોકડ બેંક ખાતું ઉધાર કરી પુનઃસ્થાપના ખાતું જમા કરવાનું છે અને ચોથી આમનોંધમાં મિલક મહેસૂલી ખાતું ઉધાર કરી પુનઃસ્થાપના ખાતું જમા કરવાનું છે. તો આવી રીતે પત્રક બનાવતું જવાનું અને તેની આમનોંધ લખતું જવાનું છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.